નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાલી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. વડાલી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. સાંભળો નગરના સત્તાધીશો, સાંભળો. વડાલી મેમન કોલોની ખાતે પાઇપલાઇન લીકેજ હોવાથી પાણીનો વેડફાટ. વડાલી નગરના વોર્ડ નંબર 4માં આવેલી મેમણ કોલોનીમાં છેલ્લા ઘણા સમયથી પાણીની પાઇપલાઇન લીકેજ, જેની વારંવાર નગરપાલિકા ખાતે જઈ સ્થાનિકોએ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી હોવા છતાં પણ પાણીની લીકેજ પાઇપલાઇનનો નગરપાલિકા દ્વારા કોઈ જ ઉકેલ આવ્યો નથી. આ બાબતે વોર્ડ નંબર 4ના કોર્પોરેટર તેમજ વડાલી નગરપાલિકાના પ્રમુખને અવારનવાર મૌખિક રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય. આજ દિન સુધી પાણીની લીકેજ પાઇપલાઇનનો કોઈ જ વણ ઉકેલ આવ્યો નથી. આમ વારંવાર રજૂઆત કરવા છતાં સ્થાનિકોને નગરપાલિકાના સત્તાધીશો દ્વારા કોઈ પણ સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી. સત્વરે પાણીની પાઇપલાઇન રિપેર થાય તેવી ઉગ્ર લોક માંગ ઉઠવા પામી છે. Reporter Mohsin Memon, AB Gujarati news, Sabarkantha.
મારું નામ મેમણ ફારૂક.
હા, આ પાણીનો આટલો બગાડ થાય છે, તમે શું કહેવા માગો છો તમે?
નગરપાલિકામાં વડાલીમાં કેટલી વખત કમ્પ્લેન લઈને થાક્યા પણ કોઈ નિકાલ મળતો નથી. અહીંયા લીક, અહીંયા લીક, આગળ બી લીક, કેટલી જગ્યાએ લીક છે. કમ્પ્લેનો આલી આલીને થાક્યા, એનું કોઈ નિરાકરણ આવતું નથી. આ પાણીનો વ્યય થાય છે ખોટો. એક તો પાણીની મહામારીના અંદર આ બધું કરી રહ્યા છે એ ખબર પડતી નથી. સત્વર એનો નિકાલ આવે એ નમ્ર ગુજારિશ છે અને ફટાફટ એનો ઉકેલ આવવો જોઈએ. ને કેટલું બધું પાણી વેડફાય છે તમે જુઓ. એક તો લોકોના ઘેર પાણી આવતા નથી, ચાર ચાર દાડે પાણી આલી છે. વેરો કમ્પ્લીટ લેવાનો, વેરો ના આલી તો દાદાગીરી કરવાની અને આ બધા ડખા, ગટરો ભરાઈ જવાના, બધા પ્રોબ્લેમો. એટલે આ બધું સોલ્યુશન જલ્દી આવે એવી પબ્લિકની ડિમાન્ડ છે અને ફટાફટનું સોલ્યુશન આવે એવું કરો તમે.
બરાબર. આ કેટલા ટાઈમથી લીકેજ છે ફારૂકભાઈ?
ઓછામાં ઓછા એક મહિનાથી લીકેજ છે.
એક મહિનાથી લીકેજ છે.
આ એક મહિનાથી. આગળ પેલા કોર્નર ઉપર ખાલી વાલ નાખવા માટે 1.5 મહિના સુધી ખાડો ગોળી રાખ્યો. 4થી 5 ગાડીઓ ખાડામાં પડી, લોકોને નુકસાન થયો. 10 વખત કમ્પ્લેનો કરી, 10 વખત બોલાયા, આઈને થીગડું મારીને જતા રહો, આઈને થીગડું મારીને જતા રહો. વારંવાર કમ્પ્લેન કરી તાણે એ લોકો તો ખાલી કર્યું છે અને મેં ઊંચો પથ્થર મૂકી દીધો છે, જે લોકોને ગાડીઓ લાવવામાં તકલીફ છે. એટલે આ આખા રોડ પર મગજમારી થાય, એક જગ્યાએ નથી લીકેજ, 10 જગ્યાએ લીકેજ છે આખા રોડ ઉપર.
તકલીફ છે એમ ને? આ તમે કેટલી વખત રજૂઆત કરી?
3થી 4 વખત રજૂઆત કરી છે. પેલા રજિસ્ટરના અંદર લેખિત બી આલેલું છે,
લેખિત બી આપ્યું તો બી કોઈ નિકાલ આવતો નથી એમ ને?
આવતો નથી નિકાલ.
ઓકે ફારૂકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
ઓકે, ચલો.
ઇમરાનભાઈ અબ્દુલ રજાકભાઈ મેમણ.
હા, આ પાણીનો આટલો બગાડ થાય છે એના બાબત શું કહેવું થાય છે?
આ સાહેબ છેલ્લા 1થી 1.5 વર્ષથી જ્યાં ત્યાં લીક હોય છે પાણી. 50 વખત નગરપાલિકામાં રજૂઆત કરી પણ કોઈ જોવા આવતું નથી. આ પાણી આમને આમ બગાડ થાય છે. મને તો લાગે છે કે વડાલી નગરપાલિકાની નવી યોજના છે, રોડ સે જલ યોજના. જેમ મોદી સરકારે નલ સે જલ યોજના ચાલુ કરી, એમ વડાલી નગરપાલિકાએ નવી યોજના ચાલુ કરી, રોડ સે જલ યોજના. ડાયરેક્ટ રોડ પરથી પાણી ભરી જાવ ઘરે.
આ કેટલા ટાઈમથી તમે રજૂઆત કરો છો ઇમરાનભાઈ?
લગભગ છેલ્લા 1-1.5 વર્ષથી રજૂઆત થાય છે, કઈ નિકાલ આવતો નથી એનો.
તો બી આ કંઈ થતું જ નથી. આ લીકેજ કેટલા ટાઈમથી લાગે તમને?
આ લીકેજ તો લગભગ છેલ્લા 6 થી 7 મહિનાથી લીકેજ છે.
છે તો બી.
ત્યાં લીકેજ હતું એ વર્ષો પહેલા ક્યારનું લીકેજ હતું. ખાડો ખોદીને 4 મહિના સુધી તો ખાડો ખોદી રાખ્યો હતો. ખાડો પૂરવા કોઈ આવતું નહોતું. સાધનો આવતા જતા સાધનોનો એક્સિડન્ટનો સંભવ રહેતો હતો.
ચલો ઇમરાનભાઈ, તમારો સારું.
ઓકે.